અ, આજે સવારે અમને જાણ થઈ એ બાબતની કે અમારા એક રેસિડેન્ટ ડૉક્ટર્સ પાલીતાણાની કોઈ હોટલમાં સવારે જ્યારે એના માણસો હોય એણે દરવાજો ખોલ્યો હોય ચેકઆઉટ કરવા માટે, ત્યારે એમને મોઢામાંથી ફીણ નીકળતા હતા, એટલે એમણે તરત એકસો આઠ બોલાવી અને એકસો આઠ બોલાવી અને માનસિંહજી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી એકસો આઠ દ્વારા આપણી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે.
સાહેબ, આ દવા પીવાનું કારણ શું છે?
અ, અત્યારે તો એ પ્રાઇમરીલી જણાતું નથી, કારણ કે અત્યારે ક્રિટિકલ કન્ડિશન છે. પણ એમણે અ, જે લખ્યું છે એમાં એવું લખ્યું છે ખાલી કે મમ્મી પપ્પા, હું તમને બહુ પ્રેમ કરું છું, તમે મને ડૉક્ટર બનાવવા માટે સારી મહેનત કરી, અ, તમે મારી સાથે છો ને હું તમારી સાથે છું, આઈ લવ you mummy papa, આવું એટલું લખ્યું છે.
સાહેબ, એવું જાણવા મળ્યું છે કે ડોક્ટરોનો અંદર અંદરનો ઝઘડો છે, એના માટે દવા પીધી છે.
ના ના, એવું એટલા માટે ન કહી શકાય, કારણ આજથી અ, ત્રણેક મહિના પહેલાં, એટલે મે મહિનામાં પણ આ જે ડૉક્ટર મિત્ર હતા એ બાઇક લઈને આ બાઇક લઈને ગયા હતા ત્યાં આગળ પાલીતાણા પણ બાઇક લઈને ગયા હતા, સોમનાથ પણ બાઇક લઈને પહોંચી ગયા હતા. સાંજે છ વાગ્યા પછી એમનો ફોન ટ્રેસ નહોતો થતો, એટલે પછી મેં મિત્રોએ પોલીસ ઇન્ફોર્મ પણ કરેલું મે મહિનામાં. એટલે કર્યા કરવા ગયા હતા ત્યારે એવું કીધું હતું કે ભાઈ, ચોવીસ કલાકમાં જો ન મળે તો આપણે આગળ પ્રોસેસ કરશું. પણ ચોવીસ કલાકમાં પાછા આવી ગયા હતા. એમના પેરેન્ટ્સ એમને આવી અને અઠવાડિયા માટે પાછા અ, ઘરે લઈ ગયા હતા અને પછી સ્વસ્થ થયો એટલે પાછા આવી ગયા. ઓપ્થેલ્મોલોજી વિભાગના રેસિડન્ટ છે.
દવા કઈ જગ્યાએ?
ત્યાં આગળ જ હોટલમાં, પલા- પાલીતાણા હોટલમાં.
અને સાહેબ, જો ભૂતકાળમાં પણ એવો બનાવ સામે આવ્યો છે કે સિનિયર ડોક્ટરોના માનસિક ત્રાસના કારણે અથવા તો તણાવના કારણે આ પ્રકારના બનાવો બનતા હોય છે, તો આવું પ્રથમ કાંઈ પ્રાથમિક તપાસમાં કઈ સપાટી આવે?
જો એ જે ગઈ વખતે પણ જ્યારે મેં વાત કરી, મે મહિનામાં એ ભાઈ સોમનાથ ગયા હતા અને સાંજે એનો ફોન નહોતો ઉપલબ્ધ થતો, એટલે તરત જ ઇન્ફોર્મ કરેલું અને સવારે હેલ્ધી આવી ગયા હતા. અઠવાડિયું ઘરે રહીને પાછા આવ્યા અને રૂટીનલી ગઈકાલ સુધી કામ કર્યું છે. ગઈકાલે સાંજે ઓપીડી સુધી એ ભાઈએ કામ કરેલું હતું અને પછી કોઈને પૂછ્યા વગર બાઇક લઈને જ પાલીતાણા નીકળી ગયા હતા.
પોલીસને જાણ કરી આપો.
અત્યારે તો આપણે એઝ યુઝ્યુઅલ સર્ટીમાં કોઈ પણ પેશન્ટ આવે એટલે એમએલસી થઈ જ જાય છે, એટલે આમનું પણ એમએલસી થઈ ગયું છે. એમના પેરેન્ટ્સ સાથે પણ વાત થઈ ગઈ છે. એમના પેરેન્ટ્સ મહારાષ્ટ્રના છે, એટલે એ પણ આવવા માટે નીકળી ગયા છે.